સોમનાથ મંદિરના પિચોતેરમાં સ્થાપના દિવસની ભક્તિભાવપૂર્ણ ઉજવણી. યુદ્ધ વિરામ ભંગ પછીની સ્થિતિની સમીક્ષા માટે બેઠક. પાકિસ્તાન પર યુદ્ધ વિરામ ભંગનો આરોપ, તેને ગંભીરતા તેમજ જવાબદારી સાથે પગલાં લેવા કહેવાયું. યુએસ ચીન વચ્ચે મંત્રણા બાદ ઐતિહાસિક વ્યાપાર કરાર. ભારતના હુમલામાં પાકિસ્તાનના ચાલીસ સૈનિકો અને અધિકારીઓ માર્યા ગયા, ડીજીએમઓ. આઈપીએલ હવે સોળમીથી ફરી શરૂ થાય તેવી સંભાવના, ત્રીસમીએ ફાઇનલ રમાશે. આર્ટ, ફિઝિકલ અને વોકેશનલ શિક્ષણ એમ ત્રણ નવા વિષય. નવા શૈક્ષણિક સત્રથી સ્ટુડન્ટ્સનો બોજ વધશે, વધુ ત્રણ પાઠ્યપુસ્તકનો ઉમેરો થશે, વિદ્યાર્થીના સંપૂર્ણ વિકાસનો હેતુ. આરોગ્ય વિભાગની કામગીરીમાં લાલિયાવાડી, શહેરમાં ચાર મહિનામાં છસો ઓગણપચાસ ફૂડ સેમ્પલમાંથી માત્ર ત્રીસ અપ્રમાણિત. બલુચિસ્તાનના નેવું ટકા હિસ્સા પર કબજો કરી લીધો હોવાનો બીએલએનો દાવો. નવસારીનો વેપારી ડિજિટલ એરેસ્ટનો ભોગ બન્યો, ઠગે બાવીસ પોઈન્ટ પંદર લાખ પડાવ્યા. સુરતમાં રત્ન કલાકારોને મદદ કરવા બનાવેલી કમિટીની કામગીરી જાહેર કરવા માંગ. નવો કિમિયો, વીમા અધિકારીઓના નામે ફોન પર પોલિસી વેચતા ઠગોથી સાવધાન. ડોક્ટરને વીમા પોલિસીનું કમિશન પરત આપવાની લાલચ આપી છ કરોડનું ફ્રોડ. જોબ વર્ક માટેના માલ ઈ-વે બિલ અધૂરું હોવા છતાં દંડ સીમિત રાખતી ગુજરાત હાઈકોર્ટ. ડિપ્લોમાથી ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ માટેની પરીક્ષાના રિઝલ્ટ પહેલા ચાર માર્ક્સની લહાણી. આન્સર કી બાદ રજૂ થયેલ વાંધાઓમાં બે પ્રશ્ન ખોટા હોવાનું સાબિત થયું. ઓપરેશન સિંદૂર, યુદ્ધ વિરામ પૂર્વે ભારતે પાકિસ્તાન ક્યારેય નહીં ભૂલે તેવો પાઠ ભણાવ્યો. જમ્મુ કાશ્મીરમાં જનજીવન થાળે, પરંતુ ચહલપહલ ઓછી, અજંપાભરી શાંતિ. ભારત પાકિસ્તાનના પરમાણુ મથકોને નાશ કરવા જઈ રહ્યું હતું, આથી શરણે આવ્યું. હૈદરાબાદમાં વોટ્સએપ પર પાંચ લાખનું કોકેન ખરીદી રહેલી ડોક્ટરની ધરપકડ. રાહુલે ઓપરેશન સિંદૂરની ચર્ચા કરવા સંસદનું ખાસ સત્ર બોલાવવા માંગ કરી. બાંગ્લાદેશમાં પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની અવામી લીગ પર પ્રતિબંધ. અમિતાભે પહલગામ હુમલાના વીસ દિવસ પછી પ્રતિક્રિયા આપી, જ્યારે યુઝર્સે કહ્યું, બિગ બીએ દબાણ હેઠળ પ્રતિક્રિયા આપી છે. ભારત આતંકવાદના મજબૂત પુરાવા સાથે પાકિસ્તાનને હવે યુએનમાં ઉઘાડું પાડશે. શ્રીલંકાને સત્તાણું રનથી હરાવીને ભારતે ત્રિકોણીય શ્રેણી જીતી, જેમાં મંધાનાની સદી. નવા ફેરફારો સાથે કંપનીઓ માટેનું IT return form છ જાહેર કરાયું. સીઝ ફાયર વચ્ચે મોડી રાત્રે જખૌ, ખાવડા અને ભુજ નજીકના ગામડામાં ડ્રોન દેખાયા. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ડ્રોન દેખાયા બાદ તપાસનો ધમધમાટ. ચિદમ્બરે ભારત પાકિસ્તાન સીઝ ફાયરને યોગ્ય ગણાવ્યું, મોદીની યુદ્ધ નીતિના વખાણ કર્યા. ભારતે જે કાર્યવાહી કરી તેનાથી વિશ્વમાં સંદેશો પહોંચ્યો કે ભારત યુદ્ધ નહીં, ન્યાય ઈચ્છે છે. અમદાવાદમાં રવિવારે સોળ ફ્લાઇટ કેન્સલ, મુસાફરોને ત્રણ કલાક પહેલા એરપોર્ટ પહોંચવા આદેશ. સુરક્ષાના ભાગરૂપે સીઆઈએસએફ હવે કાર્ગો અને લગેજ સ્કેનિંગ કરશે.
ઘરે પાછા ન જાઓ, હજુ સલામત સ્થળે રહો, જમ્મુ કાશ્મીર પોલીસની એડવાઇઝરી. આરટીઈ પ્રથમ રાઉન્ડ, એંસી હજાર ત્રણસો છોતેર વિદ્યાર્થીએ પ્રવેશ મેળવ્યો, જ્યારે તેર હજાર ચારસો ચોર્યાસી બેઠક ખાલી રહી. મોનિટરિંગ સેલની કામગીરી વધી, round the clock social media platform પર વોચ, જેમાં હજારોની સંખ્યામાં સોશિયલ મીડિયા એકાઉન્ટ બંધ કરાવી દેવાયા. ગુજરાતમાં એશિયાઈ સિંહોની ગણતરીનો પ્રથમ તબક્કો પૂર્ણ, આજે આખરી અંદાજ. ગુજરાતના ઓગણીસ તાલુકામાં માવઠું, કલ્યાણપુરમાં ત્રણ ઇંચ, જ્યારે ઈડર અને માળિયા હાટીનામાં બે ઇંચ વરસાદ ખાબક્યો. શસ્ત્ર વિરામ પછી ગાંધીનગરમાં પાંચ સ્થળે ઇમરજન્સી સાયરન સિસ્ટમ મુકાઈ. પાકિસ્તાને પોતાના જૂઠાણાની પોલ ખોલી, પુલવામામાં આતંકી હુમલો કર્યાનું સ્વીકાર્યું. ભારતના પ્રહારે સાબિત કર્યું કે આતંકવાદીઓ અને તેમના આકાઓ માટે ઇસ્લામાબાદ પણ સલામત નથી. આરોપ પુરવાર ન થવાથી ગેંગસ્ટર છોટા રાજન વીસ વર્ષ પછી એક કેસમાં નિર્દોષ જાહેર. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે પંજાબમાંથી જાસૂસી કરતા બે વ્યક્તિની ધરપકડ કરાઈ. જાતિ આધારિત વસ્તી ગણતરી માટે કાયદામાં સુધારાની જરૂર નથી, સરકાર. ત્યારે સરકારે જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ ગયા મહિને સ્વીકારી હતી. અમદાવાદની સાબરમતી નદીને સાફ કરાશે, પાણી સંપૂર્ણ ખાલી કરી વાસણા બેરેજના દરવાજા રિપેર કરાશે. ગુજરાતમાં નમો શ્રી યોજના હેઠળ એક વર્ષમાં ચાર લાખ માતાઓને મળી રૂપિયા બસો બાવીસ કરોડની આર્થિક સહાય. આરોપીને ટ્રાયલ વગર જેલમાં રાખવો તે ટ્રાયલ પહેલા સજા સમાન, બોમ્બે હાઈકોર્ટ. જામીન એ નિયમ છે અને તેનો ઇનકાર અપવાદ છે. પીઓકે ત્રાસવાદીઓની સોંપણી સિવાયની કોઈ મંત્રણા નહીં, ભારત.